શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી, હોદ્દેદારશ્રીઓ અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં મધ્યપ્રદેશ ઉજ્જૈનમાં શ્રી માલવા કુલમી પાટીદાર શ્રી રામ મંદિર ન્યાસ સ્વર્ણ જયંતિ મહોત્સવનો શુભારંભ યોજાયો. શ્રી મહાકાલની પાવન નગરી ઉજ્જૈનમાં મોક્ષદાયિની ક્ષિપ્રા નદી પટ પર 50 વર્ષ પહેલા પાટીદાર સમાજ દ્વારા સમાજને સને 1974માં ભવ્ય શ્રી રામ મંદિર નિર્માણ કરી સમાજને સમર્પિત કરવામાં આવ્યું. આ પવિત્ર પાવન શ્રી રામ મંદિરને 50 વર્ષ પૂરા થવા પર શ્રી માલવા કુલમી પાટીદાર શ્રી રામ મંદિર ન્યાસના અધ્યક્ષ શ્રી શાંતિલાલ ગામી અને સમગ્ર ટ્રસ્ટીગણ દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વર્ણિમ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ સ્વર્ણિમ જયંતિ મહોત્સવ પ્રસંગે તારીખ 30/11/2024થી તારીખ 6/12/2024 સુધીમાં જુદા જુદા ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરવાનું આયોજન નક્કી કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં 11 કુંડી યજ્ઞ સાથે વિવિધ ધાર્મિક પ્રસંગો યોજાશે, જે અંતર્ગત તારીખ 30/11/2024ના સવારે વિશાળ કળશ યાત્રા, યજ્ઞ પ્રારંભ, મંડળ નિર્માણ સ્થાપના, મંડળ પૂજા, અગ્નિ સ્થાપન, હવન પ્રારંભ, સહસ્ત્રધારા પૂજન, મહાઅભિષેક, ધ્વજ યાત્રા, અન્નકૂટ પૂર્ણાહુતિ અને મહાપ્રસાદ વગેરે વિભિન્ન ધાર્મિક પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્વર્ણિમ જયંતિ મહોત્સવનો શુભારંભ તારીખ 30/11/2024 શનિવારે ડ્રેસકોડ સાથે 3000 બહેનોની વિશાળ સંખ્યાની હાજરીમાં ભવ્યાતિ ભવ્ય અને ઐતિહાસિક વિશાળ કળશ યાત્રા યોજી મહોત્સવ શુભારંભ કરવામાં આવ્યો. આ દિવ્ય મહોત્સવને શુભ આશીર્વાદ આપવા શ્રી 1008 રાષ્ટ્રીય સંત અવધૂત નર્મદાનંદ બાપજી, શ્રી 1008 સંત શ્રી મહામંડલેશ્વર સીતારામજી, શ્રી 1008 મહામંડલેશ્વર સાધ્વીજી આત્મા ચેતના ગિરિજી મહારાજ, રાજ્યસભા સાંસદ સુશ્રી કવિતાજી પાટીદાર, શ્રી ઉમિયા માતાજી સંસ્થા ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, ઉપાધ્યક્ષ શ્રી ગોવિંદભાઈ વરમોરા, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, દેવસ્થાન સમિતિના ચેરમેન શ્રી ગોવિંદભાઈ પટેલ, ફોટો મંદિર સમિતિ ચેરમેન શ્રી ગટુરભાઈ, ઊંઝા સંસ્થાના મીડિયા કન્વીનર શ્રી પી એ પટેલ, શ્રીમતી ઇન્દિરા દેવી, શ્રી કૃષ્ણકાંત પાટીદાર, શ્રી રમેશચંદ્ર શેઠ, ડોક્ટર મહેન્દ્રકુમાર શેઠ, શ્રી રાધેશ્યામ પાટીદાર અને પાટીદાર વિધાયક શ્રી અરુણ ભીમાવત, અનેક સમાજ શ્રેષ્ઠીઓ, વિશાળ સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો ઉપસ્થિત રહ્યા તથા સમગ્ર મહોત્સવનું આયોજન અને સંચાલન શ્રી માલવા કુલમી પાટીદાર સમાજ શ્રી રામ મંદિર હનુમાન ગઢી ન્યાસ ઉજ્જૈન અને અધ્યક્ષ શ્રી શાંતિલાલ ગામી, ઉપાધ્યક્ષ શ્રી જગન્નાથ પાટીદાર, શ્રી હેમરાજ પાટીદાર, શ્રી મનોહરલાલ પાટીદાર, શેઠ રાધેશ્યામ પાટીદાર, શ્રી નાથુલાલ ગોલ, શ્રી માંગીલાલ પાટીદાર, શ્રી ભંવરલાલ પાટીદાર, શ્રી પુરુષોત્તમ પાટીદાર અને ટ્રસ્ટીગણ દ્વારા કરવામાં આવ્યું હતું.